નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજના પધ્ધર નજીક ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. ભુજ દુધઈ ધોરીમાર્ગ આવતી બીકેટી કંપનીથી પદ્ધર ગામને જોડતા માર્ગ ઉપર ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ભુજની પોસ્ટ ઓફિસની ટપાલ ભરીને જતા ટેમ્પોનો પદ્ધર માર્ગે ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં પોસ્ટના ટેમ્પોમાં સવાર ભુજના શિવજી ધનજી મહેશ્વરીને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચતા સારવાર માટે જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સામે ભચાઉથી ભુજ આવતી ટ્રકના ચાલક કોટડા ચકારમાં કાનજી અરજણ મારવાડાને પણ આ અકસ્માતમાં ઈજાઓ થતાં સારવાર માટે જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હોવાનું હોસ્પિટલની પોલીસ ચોકીએથી જાણવા મળેલું છે.